બોટાદ જિલ્લા પોલીસે છત્રીસ અસમાજિક તત્વો સામે કરી કડક કાર્યવાહી. જિલ્લામાં અસમાજિક પ્રવૃત્તિ સાથે સંકળાયેલા નવ શખ્સો સામે પાસા કરાયા. જિલ્લામાં ઓગણીસ જેટલા માથાભારે તત્વો સામે તડીપારની દરખાસ્ત કરાઈ. અગાઉના ગુનામાં નાસ્તા ફરતા આઠ રીઢા ગુનેગારોની પોલીસે ધરપકડ કરી. પેરોલ જમ્પ કરેલા ત્રણ આરોપીઓની પણ પોલીસે ધરપકડ કરી. માથાભારે તત્વોની યાદી તૈયાર કરીને પોલીસે રેડ કરી, જેમાં વીજ ચોરી ઝડપાઈ તેમજ જમીન દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી. લોકોએ આવા લુખ્ખા તત્વોથી કે અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વોથી ગભરાવવું નહીં, પોલીસ તમારી સાથે છે. આવા તત્વો સામે કોઈપણ પ્રકારની ફરિયાદ હોય તો રૂબરૂ કરી શકો છો તેમ જિલ્લા પોલીસ અધિક્ષકે લોકોને કરી અપીલ.
વીડિયો બધા થોડા કરવા પડશે ઓફિસમાં બેઠી એના.
ત્યાં મળી ગયા, મયુરભાઈ વાત કરી.
મોકલે એક જણા.
જી, અત્યારે માનનીય ડીજીપી શ્રી તથા ભાવનગર રેન્જ આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબની સૂચના મુજબ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા આ અસામાજિક તત્વોનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે અને તાજેતરમાં આવા જે તત્વો છે એના વિરુદ્ધ જિલ્લા પોલીસ દ્વારા છેલ્લે નવ પાસાના કેસ કરવામાં આવ્યા છે. એ જ રીતે આવા તત્વો વિરુદ્ધ જિલ્લા પોલીસે ઓગણીસ જેટલી તડીપારની દરખાસ્તો પણ મૂકેલી છે. તેમજ આવા તત્વો જે અગાઉના ગુનામાં નાસ્તા ફરતા હતા એવા આઠ જૂના ગુનેગારોને પણ જિલ્લા પોલીસે પકડ્યા છે અને પેરોલ જમ્પ કરેલા ત્રણ આરોપીઓને પણ આ ડ્રાઈવ દરમિયાન પકડવામાં આવ્યા છે.